ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને પોરબંદરના આર્ય સમાજ દ્વારા આઝાદી કે રંગ યોગ કે સંગ કાર્યક્રમ યોજાયો હતો, તેમજ તિરંગા વિતરણ કાર્યક્રમ પણ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. તાજેતરમાં સ્વતંત્રતા પર્વ અનુસંધાને જિલ્લામાં વિવિધ સ્થળો પર જુદા જુદા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને આર્ય સમાજ porbandar દ્વારા પણ નટવરસિંહજી ઉદ્યાનમાં આઝાદી કે રંગ યોગ કે સંગ કાર્યક્રમનું આયોજન થયું હતું તથા તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે યોજાયેલી રેલીમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના બાળકો સ્કેટિંગ સાથે તિરંગો લહેરાવી જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ધાનાણી, મહાનગરપાલિકા કમિશનર પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા જાડેજા તથા નાયબ કમિશનર મનન ચતુર્વેદી સહિતનાઓ જોડાયા હતા. આ કાર્યક્રમોને સફળ બનાવવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને extreme fitness care coordinator Ketan Kotiya, Mahesh Motivaras, Sunil Daki, Anjali Gandhrokiya, Dhwani Salet અને હની મોતીવરસ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તિરંગા રેલીમાં સ્કેટિંગ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓમાં વિહાન ગિરનારી, વિહાન દાવડા, આશીષ હોદાર, શીતલ થાનકી, શ્રદ્ધા થાનકી, માહિર થાનકી, કેનિલ પાર્ક, નૂર મોરબી, રોનક રોશિયા, રોહિત વાળા, વત્સલ ભોગાયતા, વંશ વાઘેલા અને મનન ભાદરેચા જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.